પૂરા સાડા ચાર મહિના પછી બનાવ્યું. તો અમારે ત્યાં દિવાળીમાં અન્નકૂટ ધરાય ને પછી જ રીંગણા ખાવામાં આવે છે. તો સાડા ચાર મહિના પછી આજે હું પહેલી વાર ભરેલા રીંગણા બટેટા બનાવવાની છું, જે અમારા ઘરમાં બધાને બહુ ભાવે છે અને મને મારે પોતાનું એટલું ફેવરેટ છે. તો અહીંયા મેં આઠથી દસ નંગની રીંગણા અને ઝીણા બટેટા લીધેલા છે, આઠથી દસ નંગ જેટલા. તો રીંગણા કેવા પસંદ કરવા? તો આ રીતે ઉપરની જે ટોપ છે ને એવું લાંબુ હોવું જોઈએ અને રીંગણા થોડું નાનું આવો હોય ને તો અંદરથી બીનો ભાગ નહીં હોય અને આ રીંગણા મીઠા હોય. તો આપણે આ રીતે કરવાના. તો હવે આપણે એને ધોઈ આ રીતે બટેટા અને રીંગણા, પેલા બટેટાને છાલ ઉતારી એને આપણે હું તમને દેખાડું કે એને હું કઈ રીતે કટ મૂકું છું. તો ઘણીવાર બધા ચાર કટે મૂકતા હોય, અમે આ રીતે મૂકીએ ઉપર અને આ રીતે બીજી સાઈડનો આ જો આ રીતે કરી નીચેના ભાગમાં પણ સાઈડમાં આવો કટ કરીએ આડો. તો આ રીતે કટ કરવાથી અંદર મસાલો તો ભરાશે, પણ જો તમે મસાલો ના ભરો ને બટેટામાં તોય ચાલે, કારણ કે અંદર સુધી મસાલો જતો રહેશે અને એકદમ સ્વાદિષ્ટ શાક બનશે. તો આ રીતે બનાવીએ છીએ બટેટાને અમે. તમે બટેટાને ચાર ભાગ કરો ને તો પણ ચાલે, ઉપરથી કટ મૂકીએ ચાર ભાગમાં ડિવાઈડ કરીને. પણ એ રીતે કરીએ તો ઘણીવાર કેવું હોય, બટેટા આખા નહીં રહે, સીટી થશે ને એટલે કે કુકરમાં શાક બનાવે એટલે છૂટા છૂટા પડી જશે. પણ આ રીતે આપણે ઉપર નીચે ભાગ કરશું ને તો મસાલો અંદર જશે અને બટેટા એ આખા રહેશે, એટલા માટે અમે આ રીતે ભાગ કરીએ છીએ. હવે અહીંયા આપણે રીંગણાનો ઉપરનો ટોપનો ભાગ છે ને એ થોડો કાઢી લઈશ અને આ જે છે ને આ રીતનું ડીટિયાવાળો ભાગ રહેવા દઈશ. તો એનાથી ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય, ડીટિયા તો બહુ સરસ લાગે શાકમાં. અને આ રીતે તમે ચાર ભાગે ઉપરથી કરી શકો અને આ રીતે સિંગલ પણ કરી શકો. તો હું આ રીતે સિંગલ જ કરું છું, તો પણ આખું અંદર ભરાઈ જ જશે રીંગણા, કારણ કે નાના રીંગણા હોય નાની સાઇઝના એટલે એ તૂટી જતા હોય છે. જો વધારે આપણે પેલું થઈ જાય ને તો છુંદાઈ જાય શાક, પણ આ શાક એકદમ આખું આખું રહેશે, એટલા માટે હું આ રીતે કટ મૂકીશ. હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ. હવે એક મસાલો પ્રિપેર કરી દઈએ. તો એના માટે એક કપ જેટલા અહીંયા સિંગદાણા લીધેલા છે. અહીંયા તમે શેકેલો ભૂકો પણ લઈ શકો અને આમનામ લઈ શકો, પણ મેં અત્યારે કાચા જ લીધેલા છે અને અધકચરા આ રીતે વાટી દીધેલા છે. તો અહીંયા હું પલ્સ મોડ પર કરવાની છું મિક્સરને, એટલે કે ઓન ઓફ ઓન ઓફ કરી આ રીતનો ભૂકો કરીને તૈયાર કરી દઈશ. હવે એના અંદર સિમ્પલ જ મસાલા છે, તો એના માટે અહીંયા આપણે એડ કરશું અડધી ચમચી જેટલી હળદર, અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું. અહીંયા જો તમે લસણ ખાતા હોય તો સો ટકા આના અંદર લસણ એડ કરજો, તો લસણવાળી ચટણી પણ એડ કરી શકો છો. તો અહીંયા લસણની જગ્યાએ હું એટલે મતલબ મરચું લસણવાળું મરચું નથી નાખતી, એટલે બે ચમચી જેટલું મેં લાલ મરચું નાખેલું છે અને દોઢથી બે ચમચી જેટલું ધાણા જીરું. અને લસણ નાખતા હોય તો તમારે એ રીતની ચટણી એ પ્રમાણે તમે પ્લસ માઇનસ જે રીતે ખાતા હોય એ પ્રમાણે નાખજો. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું અને ગોળ અંદર એડ કરું છું. તો અહીંયા મેં ગોળ આમ કહેવાય ને બેથી ત્રણ ચમચી જેટલો લીધેલો છે, આ રીતે ઝીણો સુધારેલો, અને સાથે અડધા લીંબુનો રસ. તો આ રીતે ગળપણ ખટાશ હશે ને તો શાક એકદમ ટેસ્ટી બનતું હોય છે. તો આ શાકમાં ખાંડની જગ્યાએ હંમેશા ગોળનો યુઝ કરજો તો રસોઈ એકદમ ઘટ્ટ થશે અને ટેસ્ટ એ મસ્ત આવશે.
હવે મેં અહીંયા થોડી કોથમીર પણ એડ કરી દીધેલી છે. કોથમીરને મેં ધોઈ આ રીતે સૂકવીને થોડી વાર માટે રાખી દીધેલી હતી, એટલે કે પાણીનો ભાગ વધારે ના પડે એટલા માટે મેં એને કોરી સુધારીને એડ કરી છે. સાથે નાનું એક ટમેટું લીધેલું છે, એકદમ ઝીણું સુધારેલું, અને બે ચમચી જેટલું તેલ એડ કરીશ. તો એકદમ સિમ્પલ મસાલો છે, પણ આ મસાલો એકદમ ટેસ્ટી બનશે અને આને તમે ફ્રીઝમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો જ્યારે પણ તમારી ઈચ્છા થાય ત્યારે તમે ફ્રીઝમાંથી કાઢી તરત જ મસાલો ભરી અને શાક તૈયાર કરી શકો છો. અને આ શાક આપણે કુકરમાં બનાવવાના છીએ એટલે ઝટપટથી બનશે. તો જો આ રીતનો સરસ મજાનો મસાલો રેડી થઈ ગયો છે. તો હું આ રીતે મસાલો ભરું છું, એક જ ભાગ કરું છું રીંગણાનો અને વચ્ચેથી આ રીતે જેટલું દબાવીને ભરાય ને એટલો મસાલો ભરી દઉં છું. આ એકચ્યુઅલ મારા સાસુએ મને શીખવાડ્યું છે. મારા મમ્મીના ઘરે ચાર ભાગ કરે છે, પણ મમ્મી આ મારા સાસુ આ રીતે કરે છે, તો હું પણ એ રીતે કરું છું. તો મને પણ સારું લાગે છે એમ કે સર દેખાય સરસ શાક આખું આખું. અને કોને કોને રીંગણા બટેટા બહુ ભાવે છે ભરેલા એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારા તો બહુ ફેવરિટ છે. અને હા, તમે પણ અમારા જેમ સાડા ચાર મહિના જે લોકો ના ખાતા હોય ને રીંગણા, એ પણ મને કમેન્ટમાં કહેજો, તો મને પણ ખબર પડે કે મારા કયા વ્યુઅર્સ મારા જેવા છે. તો આ રીતે મેં રીંગણાએ ભરી લીધા અને બટેટાએ બધા ભરાઈ ગયા છે. હવે અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. અહીંયા ત્રણથી ચાર ચમચી તેલ લઈ શકો. અને હા, ગુજરાતી શાક છે એટલે તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય, પણ તમે જો ઓછું નાખવા માંગતા હોય તો તમે ઓછું પણ એડ કરી શકો છો. હવે સૌથી પહેલાં બટેટા નાખી દઈએ અને એકાદ મિનિટ માટે સાતળી લેવાના છે. આ રીતે બટેટા આખા રહેશે અને મસાલો એકદમ સરસ ભળી જશે અને આ સતળવાની સુગંધ પણ જ્યારે શરૂ થઈ જાય ને એટલે તરત જ એના અંદર રીંગણા એડ કરી દેવાના. અને રીંગણા નાખીને પણ એક મિનિટ આપણે સાતળી લઈશું. આ રીતે કરશો તો રીંગણા બટેટા આખા આખા તમને દેખાશે અને અંદરથી એકદમ ચડી જશે. હવે આ રીત મારા મમ્મીએ કીધી હતી મને, એટલે હું એ રીતે કરું છું અને અમુક વસ્તુ મારા સાસુ પાસેથી શીખું છું. તો બે બે જગ્યાએથી મને એમ કહેવાય ને અમુક બધી વસ્તુનો લાભ મળ્યો છે શીખવાનો. અને ઉપરથી આપણે આ મસાલો નાખી દેવાનો. અહીંયા જેટલો મસાલો વધારે હશે એટલો શાક વધારે સરસ બનશે અને રસોઈ આપણો એકદમ ઘટ્ટ બનશે. અમારા ઘરમાં તો આ શાકનો રસો જે છે ને, આ ગ્રેવી, એ બધાને બહુ ભાવે છે, એટલે હું હંમેશા વધારે જ કરતી હોઉં છું. અને બે વાટકા જેટલું પાણી, એટલે કે એક ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરી દેવાનું અને પછી હલાવવાનું નથી, આ રીતે ખાલી થોડું બેસાડવાનું. પાણીનો ભાગ જો ઉપર તમને ખ્યાલ આવી જશે કે કેટલું મેં એડ કર્યું છે. હવે આને મીડિયમ ફ્લેમ પર બે વિસલ આવવા દેવાની છે. તો અહીંયા આપણે બે વિસલ થઈ ગઈ છે, એટલે ગેસ બંધ કરી આપણે કુકરને એકદમ ઠંડુ થવા દેવાનું, પછી જ એને ખોલવાનું. તો હું તમને દેખાડું કેવું આપણું શાક બન્યું છે. તો આ શાક બની જ ગયું છે, પણ તમને આમાં બરાબર દેખાશે નહીં, કારણ કે મારું કુકર આમ લાંબુ છે અને નાનું છે, એટલે મને થયું કે ચલો હું તમને થોડું તવલામાં નાખીને દેખાડું. તો આ રીતે મેં એક વાસણમાં શાક કાઢી લીધેલું છે અને બે મિનિટ માટે હું ગેસ શરૂ કરીશ તો રસો એકદમ સરસ આમ કહેવાય ને ઘટ્ટ થઈ જશે અને ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ.
તો આ શાક સાથે તમે લોકો શું ખાઓ છો? અમે તો રોટલા, ભાખરી અને રોટલી બધું જ ખાઈએ છીએ, કારણ કે આની સાથે કોઈ પણ કોમ્બિનેશન સરસ જ લાગે છે. અને તમે લોકોને જો રીંગણા બટેટાનું શાક ભાવતું હોય જેને જેને, એ લોકો કમેન્ટમાં એનું નામ જરૂરથી કહેજો અને સિટીના નામ સાથે મને કહેજો, તો મને પણ ખબર પડે કે મારા કયા કયા વ્યુઅર્સને મારી જેમ આ શાક બહુ જ ભાવે છે. હું તમને દેખાડું કે આ શાક કેટલું સરસ બન્યું છે. એનો રસોઈ પણ એકદમ ઘટ્ટ થઈ ગયો છે. થોડી વાર આ શાક પડ્યું રહેશે ને એટલે એકદમ વધારે ઘટ્ટ થઈ જશે, કારણ કે આમાં સિંગનો ભૂકો એડ કરેલો છે, એટલા માટે ઘટ્ટ જલ્દી થઈ જશે. મારા વિડીયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.